રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે પોલીસે યુવકને માર માર્યો છે. ટ્રાફિક પોલીસનો યુવકનો માર મારતો આ વિડીયો વાયરલ થયો છે. તો પોલીસને અપશબ્દો બોલીને TikTok પર એક વિડીયો બનાવ્યો હતો. તો ટ્રાફિક વોર્ડન મોબાઈલમાં જોઈ રહ્યો હતો તે સમયે આ વિડીયો બનાવ્યો હતો. પોલીસને અપશબ્દો કહીને આ વિડીયો મૂક્યો હતો TikTok પર, તો તેને લઈને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો રાજકોટના ઇન્દિરાનગર બ્રિજની આ ઘટના છે, જ્યાં એક યુવકને માર મારતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કહી શકાય કે કોઈની મજાક કરવી અહીંયા ભારે પડી રહી છે. ટ્રાફિક પોલીસ કર્મીએ આ યુવકને માર માર્યો. યુવકને માર મારતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. TikTok પર પોલીસની મજાક આ યુવકને ભારે પડી છે. પોલીસને અપશબ્દો કહીને આ યુવક વિડીયો બનાવી રહ્યો હતો. તો TikTok પર વિડીયો બનાવતા પહેલા ચેતજો હવે, કારણ કે તમારી મજાક તમને જ ભારે પડી શકે છે. તો એ દ્રશ્યો સામે આવી રહ્યા છે રાજકોટથી. તો ટ્રાફિક પોલીસ કર્મીએ યુવકને માર માર્યો, કારણ કે આ યુવક TikTok video બનાવી રહ્યો હતો. પોલીસને લઈને આ વિડીયોમાં તે અપશબ્દો બોલી રહ્યો હતો. એટલે કે કહી શકાય કે TikTok પર જે ભાષાનો પ્રયોગ કરવામાં આવી રહ્યો હતો તેને જ લઈને પોલીસ કર્મી ઉશ્કેરાઈ ગયા હતા અને આ યુવકને માર મારવામાં આવ્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા સની ઓનલાઈન પર. જી સની, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી ચોક્કસથી અંકુર, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટનો આ વિડીયો છે કે જ્યાં સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ ગઈકાલેની ઘટના છે કે જેમાં રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક એક યુવકની પોલીસ ટ્રાફિક પોલીસ દ્વારા ધોલાઈ કરવામાં આવી હતી, પરંતુ આ ધોલાઈ નહીં પરંતુ જે યુવકને સબક શીખવાડવામાં આવ્યો હતો પોલીસ દ્વારા, જે રીતે જાહેરમાં યુવતીઓની છેડછાડ કરતો આ યુવક હતો કે જેમને પોલીસે સબક શીખવાડ્યો હતો. બીજી તરફ ટિકટોકમાં તેઓ વિડીયો પણ બનાવતા હતા અને ક્યાંક ને ક્યાંક પોલીસને બીભત્સ ગાળો ભાડતા હોય તેઓ ટિકટોકમાં વિડીયો બનાવતા હતા અને તે યુવકની પોલીસે અટકાયત કરીને તેઓને જાહેરમાં જ કાયદાનું ભાન કરાવ્યું હતું. જી.
જી બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા મજાક કરવી આ યુવકને ભારે પડી છે. આ યુવક ટ્રાફિક પોલીસને લઈને TikTok video બનાવી રહ્યો હતો અને અપશબ્દો બોલી રહ્યો હતો, તેને જ લઈને પોલીસે આ યુવકને માર મારવામાં આવ્યો હતો. તો કોઈએ વિડીયો બનાવી દીધો છે અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.